નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સિત્તાવીસો પચાસથી પાંચ હજાર ત્રણસો ને નેવું રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ચોવીસોથી પાંચ હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સોથી પાંચ હજાર સાતસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર છસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજારથી પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર છસો ને દસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર બસોથી પાંચ હજાર છસો ને પચીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર આઠસો ને એંસી રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર છસો ને એકવીસ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર બસો પચાસથી પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.